Ahmedabad માં Adalaj કેનાલ પાસે થયેલી હત્યાને મામલે આરોપીની ધરપકડ થયા બાદ પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે. સીધા જઈશું ત્યાં. Ahmedabad માં Adalaj કેનાલ પાસે હત્યાનો જે બનાવ બન્યો હતો, Crime Branch આરોપીની ધરપકડ કરી. સાયકો કિલર નીલ પરમાર નામના શખ્સની ધરપકડ કરાઈ.
પર ગુનાહિત કૃત્ય એમને અગાઉ કરેલું છે, એ એમનો ઇતિહાસ છે અને એ અગાઉ એવી જ રીતે એ પ્રકારના અગાઉ મર્ડર પણ બે હજાર એકવીસમાં કરી ચૂક્યા છે. અમારા Crime Branchમાં ફરજ બજાવતા પીઆઈ એમ એસ ગોહિલબેન, એમનો જ્યારે બાતમી મળતા તેમને રાજકોટથી નજીકથી એમને આરોપીને અટકાયત કરવામાં આવેલ છે અને અમારા દ્વારા આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ આરોપી જે છે એ હત્યા કરવા માટે ત્યાં કઈ રીતે પહોંચ્યો હતો? આખો એનો ઘટનાક્રમ શું હતો આરોપી તરફી?
એ અગાઉના જે આરોપી છે એ થોડું એમની માનસિક વિકૃતતા અમારે સામે આવી છે. અત્યારે પૂછપરછ એમની ચાલુ છે. પૂછપરછ દરમિયાન એ પણ ધ્યાને આવ્યું છે કે અગાઉ એ પ્રકારે એ છૂટક લૂંટ અને ચોરીના ગુનાઓ કરી ચૂક્યા છે. અગાઉ પણ એ એમને એવી રીતે જ ક્રૂરતાપૂર્વક હત્યાનો એક અંજામ આપ્યો હતો બે હજાર એકવીસમાં, જેમાં એ થોડા સમય પહેલાં જેલથી છૂટ્યો હતો.
તો એની પ્રાથમિક પૂછતાછમાં શું બહાર આવ્યું છે, કઈ રીતે આ ઘટના બની છે, એ સમયે શું જોગે શું કરવા ગયો હતો અને આખી ઘટનાક્રમ શું હતું સાહેબ?
એમની પ્રાથમિક પૂછપરછમાં એ સામે એવી રીતે આવ્યું છે કે એ એ વિસ્તારમાં ફરતો હતો, એમને લાગ્યું કે ભાઈ ત્યાં એક ગાડી છે અને એ ગાડીનું લૂંટી શકાય અને અંદરના લોકો કોઈ સાહેદ બાકી નહીં રહે, તો એમને લૂંટ કરવાના ઈરાદા એમને હત્યા કરી હતી.
શું શું લઈ ગયા સાહેબ? આ ઘટના કેમ કે હજી ક્લિયર નથી થયું કે લૂંટમાં શું શું વસ્તુ ગઈ છે.
એમાં મોબાઈલ ફોન, ગાડી, કેશ વગેરે છે જે એફઆઈઆરમાં સામેલ છે, એ તમામ મીડિયાના મિત્રો સાથે શેર કરવામાં આવશે.
સર, આરોપી હત્યા કર્યા બાદ ક્યાં ક્યાં છુપાયો હતો, ક્યાંથી ઝડપાયો?
એ આરોપી હત્યા કર્યા પછી જુદા જુદા વિસ્તારોમાં ફરતો હતો અને એમનો ખબર પડી ગઈ હતી મીડિયાના મારફતે કે ભાઈ એ બહુ ચકચારી બનાવ બની ગયું છે અને તમામ પોલીસની યુનિટો દ્વારા તમામ પ્રકારની મહેનત કરવામાં આવી રહી છે, તો એ ઈરાદાપૂર્વક એ છુપતો છુપાવતો હતો. તો એ અમારે જે મહિલા પીઆઈ એમ એસ ગોહિલ બેન છે, એમનો જ્યારે બાતમી મળી તેમને તરત ત્યાં આપણે વોચ લગાવી અને આપણા ફળદાયક ઓપરેશન પાર પાડ્યું.
સાહેબ, એવી કઈ નાની કડી કે કઈ નાની વસ્તુ રહી કે જે Ahmedabad Crime Branchને આરોપી સુધી લઈ ગઈ?
ને અમારા જે બેન છે અને અમારા Crime Branchના જે જુદા જુદા બાતમીદારો છે એમના થકી અમે અમુક બાતમી મળી હતી અને એ બાતમીના આધારે આપણે ગુના શોધ્યું છે.
સાહેબ, આનો પારિવારિક બેકગ્રાઉન્ડ શું છે કે આના પિતા જે સીઆરપીએફમાં હતા, નિવૃત્ત થઈ ચૂક્યા છે, માતાના પણ બે લગ્ન થયા છે, પિતાના પણ બે લગ્ન થયા છે. પારિવારિક બેકગ્રાઉન્ડ આખું શું છે?
ને એમના જે અત્યારે પારિવારિક છે એમના છૂટાછેડા થઈ ગયા છે અને એમના ફેમિલી જે છે એમને જોડે રહેતો નથી, એકલો રખડતો ફરતો રહે છે એવી પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે. વિગતવાર આપશ્રીનો બધાનો જણાવવામાં આવશે.
સાહેબ,
જેલમાંથી ક્યારે છૂટ્યો હતો?
એને જામીન મળ્યા હતા કે શું મળ્યા હતા? અને
એમની જે જે બેલની કન્ડિશન્સ હતી અને વિગતવાર અમે અત્યારે તપાસ કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં તમામ મીડિયાના ભાઈઓ અને બહેનો સાથે શેર કરવામાં આવશે.
સાહેબ, પ્રાઇમરી કેટલા સમયથી બહાર આ રીતનો ફરતો હતો અને કોઈ સ્થળ ફિક્સ હતું કે ત્યાં આગળ જે રહેતો હતો કે આ રીતના રખડતો ફરતો?
એમના જે આપણે પૂર્વ ઇતિહાસની ચકાસણી કરી એમના ગુનાહિત કૃત્યોની, તો તમામ એવા પ્રકારના જગ્યાઓ એમને શોધી હતી જ્યાં અવાર જવર ઓછી હોય અથવા એમનો લાગે કે ભાઈ તક મળીને ભાગી શકાય એવા એ વિસ્તાર નક્કી કરતા હતા.
સાહેબ, આરોપી વિરુદ્ધના પુરાવા એકત્રિત કરવા માટેથી ટેકનોલોજી સાથે સાથે ફોરેન્સિક સાયન્સ કેવા કેવા મુદ્દાઓ કે કઈ થિયરીને ધ્યાન ઉપર લઈશું?
એ આગળની તપાસ છે ગાંધીનગર પોલીસ કરશે અને જે અમારા પૂછપરછ અને પુરાવો સાથે આરોપી ઝડપાયા છે એ ગાંધીનગર પોલીસને સોંપવામાં આવશે.
સાહેબ, પ્રાથમિક
વેપન શું હતું જ્યારે આ બનાવ બન્યો? જેમ કે વેપન ક્યાં છરી હતી?
તીક્ષ્ણ પ્રકારની છરી એ કહે છે. અત્યારે પૂછપરછમાં એમને બે ઘાનો આપણે પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે અને આગળની તપાસ અમારે જે
સાહેબ, કેટલા ઘા માર્યા છે અંદાજે? સાહેબ, ફરિયાદી તો રેપ થયો કે પેલા અડપલા થયો નથી સ્વીકારતા, પરંતુ આ આરોપી એવું કઈ કહે છે?
એ અત્યારે આપણે કંઈ કહી શકાય નથી. જે અમારે સામે જે આરોપી છે જેમને હત્યા કરી હતી એ Crime Branch દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે.
ઓકે, હિન્દીમાં.
હિન્દી હિન્દી.